વડોદરા શહેરના હરિનગર પાસે આવેલા પ્રથમ ચાર રસ્તા પાસે પાણીની લાઈન લીકેજ થતા જળબંબાકારની સ્થિતિ. વડોદરા શહેરમાં મહાનગરપાલિકા દ્વારા ખોદકામની કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ગેલન પાણી રોડ પર વહી રહ્યું છે, પરંતુ અહીંયાના કોન્ટ્રાક્ટરો અને કોર્પોરેટરો મલાઈ ખાવામાં મસ્ત લાગે છે. વડોદરા શહેરમાં દિવસે દિવસે પાણીની સમસ્યા જોવા મળતી હોય છે, પરંતુ હરિનગર પાસે આવેલા પ્રથમ ચાર રસ્તા પર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અહીંયા કેટલાક અકસ્માતો પણ આ પાણીના લીધે થયા છે, પરંતુ મહાનગરપાલિકા આના પર ધ્યાન આપતું નથી. વોર્ડ નંબર 10ના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયા દ્વારા વહેલામાં વહેલી તકે પાણી લાઇન સમારકામ કરી લોકો સુધી પાણી પહોંચે તેવી માંગ કરી હતી.
આ પશ્ચિમ વિસ્તાર આવેલો છે, જ્યાં વોર્ડ નંબર 10, 11નો રોડ સેન્ટરનો પટ્ટો ગણાય છે. 1.5-2 મહિનાથી અહીંયા કામગીરી ચાલતી હતી, પણ કામગીરી જે ચાલતી હતી એમાં જનતાએ સમર્થન બી આપ્યું, આખો રોડ બ્લોક કરી દીધો હતો. એ બી વાત બરાબર છે કે ભાઈ, તકલીફ પડે કે જ્યારે કામ ચાલતું હોય, પણ કામ ચાલ્યા કર્યા પછી બી આજે લાખો ગેલન પાણી વેસ્ટ જઈ રહ્યું છે, જે લોકોને બે ટાઈમ પીવાનું પાણી નહીં મળતું. એના કરતાં બી વિશેષ અહીંયા વરસાદ ના વરસાદ પડ્યો હોય એવી પરિસ્થિતિ, પૂર જેવું નિર્માણ થયું છે. અને હમણાં હાલમાં મેં જાતે એક કાકા અને બે એક્સિડન્ટ થતાં પડતા જોયા, એમને મેં ઊભા કર્યા, એમને બચાયા. તો આજે કંઈક અકસ્માત થાત અને કંઈક મોટું સ્વરૂપ થાત તો એના જવાબદાર વોર્ડ ઓફિસર હોત, વોર્ડ અધિકારી હોત અને જે તે કોન્ટ્રાક્ટર છે. આજે 1.5-2 મહિના થઈ ગયા, 1.5-2 મહિના થયા પછી બી આજે પબ્લિકને આ હાલાકી ભોગવવી પડી છે, એ ખોટી વાત છે. આનો તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ, કારણ કે નળિયાથી તળિયા સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ધારાસભ્ય એમના, કોર્પોરેટર એમના, તો આ બધી વસ્તુ એમને ફિલ્ડ પર જવી જોઈએ, કારણ કે તમને ખૂબ ભરી ભરીને વોટ આપ્યા છે, તો પબ્લિકને હાલાકી ના પડે એ તમારે જોવાનું રહ્યું.